જય વીરુ સાથેની મારી ઘણી બધી યાદ છે. છેલ્લા પંદર વર્ષથી હું એમને બહુ નજીકથી મેં જોયા અને એ એવા એનિમલ હતા કે એની ધાક એટલી બધી હતી કે કોઈ જંગલમાં નવા એનિમલ આવે, એટલે કે બહારના જંગલ, ગીર સિવાયના, તો એનો અવાજ જોઈને પણ ભાગી જતા હતા. એ રીતે જય વીરુ બહુ ટૂંકા સમયમાં એક મહિનામાં જ ચાલી ગયા. એ મારા માટે બહુ એક દિલને બહુ આઘાત લાગ્યો છે અને હું પણ કાયમ એને ભૂલી નહીં શકું, કારણ કે આટલા વર્ષનો મારો એનો પ્રેમ, મારી એ બધી યાદગારી. તો જય વીરુ એટલા બધા રોયલ એનિમલ હતા કે આટલા વખત જંગલમાં રહેવા છતાં માલધારીથી લઈને ટુરિસ્ટોને કે કોઈને એને કોઈને ઇન્જર્ડ નથી કર્યા. એના વિશે કંઈ એવું કહેવું ન પડે કે ભાઈ હું રાજા છું તો રાજા જ છું. એટલે એને મને એના ફુવા થવાનો કે ફૈબા બનવાનો મને સૌભાગ્ય મળ્યું, એટલે મને ખૂબ આનંદ આવ્યો કે જય વીરુ એ અમર રહેશે અને આટલા ચાલ્યા વહેલા જશે એવું મને કલ્પના નહોતી. હજી એમની ઉંમર હતી, પરંતુ કાળ છે એ કોઈના હાથમાં હોતો નથી.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને સ્ક્રીન પર તમને રાજ્યસભાના સાંસદ અને મોટાભાગે એવું કહેવાય કે સિંહ પ્રેમી, ગીર પ્રેમી પરિમલભાઈ નથવાણી દેખાતા હશે. એમના એમની સાથે વાત કરવી છે. પરિમલભાઈએ એક સુંદર મજાની ડોક્યુમેન્ટરી જય વીરુ ઉપર કરી છે, સાથે જ એક સુંદર મજાનું ગીત પણ લોન્ચ કર્યું છે. જય વીરુની ગર્જના અત્યારે ગીરમાં નહીં સંભળાય, પણ હંમેશા આપણા વિચારોમાં આપણે જ્યારે પણ ગીરને ગીરની કલ્પના કરીએ ત્યારે આપણને જય વીરુ સૌથી પહેલાં યાદ આવે છે. એ વિષય પર વાત કરવી છે. Thank you so much, તમે અમને સમય આપ્યો વાત કરવા માટે એ બદલ. અને પહેલો સવાલ એ છે કે સુંદર મજાનું ગીત બનાવ્યું, તમે ઇમોશનલ પણ થયા, જય વીરુ સાથેની ખૂબ બધી યાદો પણ હશે તમારી, એમાંથી તમને યાદ હોય કે આ પહેલી વાર તમે જઈને કે વીરુને જોયા હતા?
જય વીરુ સાથેની મારી ઘણી બધી યાદ છે. છેલ્લા પંદર વર્ષથી હું એમને બહુ નજીકથી મેં જોયા અને આજે આપ સૌને અહીંયા મેં આમંત્રણ આપ્યું. આદિત્ય ગઢવી સાહેબે જે સોંગ્સનું રચના કરી એ મને લાગે છે કે જય વીરુની જોડીને અમર કરી દીધી એમણે. તો હું આદિત્ય ગઢવી સાહેબનો પણ વ્યક્તિગત આભાર માનીશ કે તમે એમને જે ટૂંકા સમયમાં ફોરેન હતા ત્યાંથી પણ રેકોર્ડ કરીને મને મોકલ્યું એ બદલ હું ખૂબ ખૂબ આદિત્ય ગઢવી સાહેબનો આભાર માનું છું. અને જય વીરુની જે જોડી છે એનો મારો એક આખું લાઈન જેટલી કહું એટલી ઓછી છે. અને એ એવા એનિમલ હતા કે એની ધાક એટલી બધી હતી કે કોઈ જંગલમાં નવા એનિમલ આવે, એટલે કે બહારના જંગલ ગીર સિવાયના, તો એનો અવાજ જોઈને પણ ભાગી જતા હતા. અને એને પોતાનો પરિવાર પણ બહુ મોટો બનાવ્યો. લગભગ ચાલીસેક જેટલા એના પરિવાર છે બંનેના થઈને. અને પાટડા પણ એમના છોકરાઓ પણ હવે મોટા થઈ ગયા છે. અને એની ત્રણ સિંહણો હતી, પહેલાં એક ચાર પણ હતી, એક એક્સપાયર થઈ ગઈ થોડા વખત પહેલાં. તો જય વીરુ એટલા બધા રોયલ એનિમલ હતા કે આટલા વખત જંગલમાં રહેવા છતાં માલધારીથી લઈને ટુરિસ્ટોને કે કોઈને એને કોઈને ઇન્જર્ડ નથી કર્યા. એના વિશે કંઈ એવું કહેવું ન પડે કે ભાઈ હું રાજા છું તો રાજા જ છું. કોઈ સામે એને એનું ખોરાક જે હતો એના ઉપર જ એની તરાપ રહેતી હતી, આ માણસો ઉપર નહીં. એટલે માલધારીઓ પણ ખાસ કરીને જય વીરુને પ્રેમથી જોતા હતા અને બોલાવતા હતા. એના બચ્ચાઓ પણ એને પ્રેમથી બોલાવતા હતા. એ આ સમય કાળ સાથે દરેકે જવાનું હોય છે. એ રીતે જય વીરુ બહુ ટૂંકા સમયમાં એક મહિનામાં જ ચાલી ગયા. એ મારા માટે બહુ એક દિલને બહુ આઘાત લાગ્યો છે અને હું પણ કાયમ એને ભૂલી નહીં શકું, કારણ કે આટલા વર્ષનો મારો એનો પ્રેમ, મારી એ બધી યાદગારી, એ હું ચોક્કસ એવું કહીશ કે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, મુળુભાઈ બેરા આપણા મંત્રીશ્રી અને આપણા ભૂપેન્દ્ર યાદવ શ્રી ફોરેસ્ટ મિનિસ્ટર અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગીરના બહુ પ્રેમી છે. અને રિસન્ટલી એ આવ્યા હતા ત્યારે એમણે જય વીરુને પણ જોયા હતા. એટલે હું સરકારને એટલી વિનંતી કરીશ કે જય વીરુના નામમાં એમની ટિકિટ આપણે બહાર પાડવી જોઈએ, પોસ્ટકાર્ડ પણ કાઢવા જોઈએ, રેલવેમાં પણ એનો પ્રચાર આપણે કરવો જોઈએ. એટલે સરકાર તરફથી પણ જય વીરુ અમર રહે એવી મારી સૌને વિનંતી છે.
તમે વાત કરી કે જયવીરુ નામ આપવામાં પણ તમારો મતલબ તમે તમે વિચાર્યું હતું જયવીરુ નામ આપવાનું, પણ એ નામ પહેલાં એમનું નામ શું હતું અને તમને એ વિચાર કેવી રીતના આવ્યો કે જયવીરુની જોડી જ રાખવી છે?
ને એમનું નામ બધા જુદા જુદા રીતે એને બોલાવતા હતા. ટીલ ટિલકો કહેતા હતા, કોઈ બીજી રીતે એને બોલાવતા હતા. પણ મેં નક્કી કર્યું હતું કે જે રીતે એ લોકો ચરે છે અને ફરે છે તો એનું કંઈક નામ હોવું જોઈએ. એટલે બીજા લોકોની જોડીની કમ્પેરિઝનથી જય વીરુ છે. મેં પહેલાં વિચાર્યું કે સોલો સોલેના કોઈ હિસાબથી આપણે કરીએ તો જય વીરુ ત્યાં પણ હતા, તો અહીંયા પણ આપણા એનાથી એ મોટા છે અને આની કલ્પનાની સામે કોઈ છે નહીં. એટલે એને મને એના ફુવા થવાનો કે ફૈબા બનવાનો મને સૌભાગ્ય મળ્યું, એટલે મને ખૂબ આનંદ આવ્યો કે જય વીરુ એ અમર રહેશે અને આટલા ચાલ્યા વહેલા જશે એવું મને કલ્પના નહોતી. હજી એમની ઉંમર હતી, પરંતુ કાળ છે એ કોઈના હાથમાં હોતો નથી.
સતત જોયું છે અમે કે ગીરમાં કંઈ થાય કે સિંહોને કંઈ તકલીફ પડે તો પરિમલભાઈ એના માટે સૌથી પહેલાં આગળ આવતા હોય છે. જયવીરુની વાત આવે ત્યારે પણ પરિમલભાઈ ના આંખમાં આંસુ આવી જતા હોય છે. એવી કોઈ ક્ષણ યાદ છે કે તમારી જયવીરુ સાથેની હોય કે એવો કોઈ દિવસ કે જ્યારે તમે ફોટોગ્રાફી માટે ગયા હોય અને તમને એ અનુભૂતિ થઈ હોય કે એ તમને સમજે છે, તમે એમને સમજો છો?
હા, હું રિસેન્ટલી આમ તો એકબીજાની આંખથી જ ઓળખતા હતા અને એનામાં જે કુનો કુને હતી કે કોણ પ્રેમી છે અને કોણ એની પાસે નજીક આવી શકે, કોણ મને જોઈ શકે. એટલે હમણાં તાત એ તો ઘણેક મારા એની સાથેના સ્મરણ છે, પણ હમણાં રિસન્ટલી જ્યારે હોસ્પિટલમાં હતો અને કેજમાં હતો તો એની ટ્રીટમેન્ટ ચાલતી હતી. એને નેબ્યુલાઇઝર બી લગાડ્યું હતું, પછી ઇન્જેક્શન પણ ચાલતા હતા. તો એના પિંજરાની બાજુમાં જ હું જઈને બેસી ગયો હતો, તો અંદરથી અવાજ આપતો હતો. એવું નહીં કે ડરાવતો અવાજ હતો, એ કહેતો હતો કે ભાઈ મને બહાર છોડાવો, મને લાવો બહાર. એટલે મેં સરકારને પણ કીધું, આ લોકો ડૉક્ટરોને પણ કીધું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ એક રિક્વેસ્ટ કરી કે એનો જે પરિવાર છે એની પાસે જો આપણે એને લઈ જઈએ તો કદાચ એ ઊભો થઈ જશે જલ્દી. કારણ કે આપણે ઘરમાં બીમાર હોય અને હોસ્પિટલમાંથી ઘરે જઈએ તો આખો પરિવાર જ સૌથી નજીક થઈ જાય પહેલાં કે ચલો ભાઈ આવી ગયા છે અને બધું દુઃખ નીકળી ગયું છે. એવી રીતે મેં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ રિક્વેસ્ટ કરી હતી કે જય વીરુને એકવાર એના જંગલમાં આપણે જે એની બેઠક હતી જે આઠ નંબર કે સાત નંબરના રોડમાં, ત્યાં આપણે જઈએ, જ્યાં એના પરિવારને બધાને એ જુએ, સિંહણોને જુએ, એના બચ્ચાને જુએ, એવી મારી એક કલ્પના હતી. પરંતુ આ સમય પણ એવો ખરાબ આવી ગયો કે વરસાદ બહુ હતો, નહીંતર જો એને ત્યાં પણ કેજમાં બી લઈ ગયા હોત ને તો મને લાગે છે કે એનું રિઝલ્ટ આવત કે એ અંદર અંદર એ ઊભો થઈ જાત, પણ એ ઊભો ન થઈ શક્યો. અને હું છેલ્લે દસ દિવસ પહેલાં, બાર દિવસ પહેલાં પણ એને જોવા ગયો હતો અને ત્યારે એની સામે બેસીને જ હું મેં એની આંખો જોઈ, એને મને જોયો અને એની મુમેન્ટ ત્યારે નાલા સાહેબ ત્યાંના જે છે સીસીએફ અને મોહનરામ મીણા છે સી ડીસીએફ, એ બધાને ડૉક્ટરોની હાજરીમાં હું એની સામે બેઠો હતો ત્યાં નજીકમાં જ. એટલે એની આંખ પણ બોલતી હતી અને પોતે પણ બોલતો હતો.
છેલ્લો એવો કયો સંવાદ જે તમને એવું યાદ છે કે તમે એની સાથે બંને સાથે કર્યા હતા કે ભાઈ તમારી વાતચીત થતી હતી?
એમ જ્યારે પણ એ લોકો પાણીના પોઈન્ટ ઉપર બેઠા હોય કે મારણ પાસે બેઠા હોય તો ત્યાં પણ હું એની પાસે જઈને બેસતો હોઉં તો એ મારી સામે જોઈને ઘુરકો નહોતા કરતા, અવાજ નહોતા કરતા હતા અને એ જોતા હતા કે તમે જુઓ કે હું શું કરું છું અને તમે બેસો. તો બહુ નજીકથી ને મારા એના ફોટા પણ છે, પણ જે સોશિયલ મીડિયામાં અમુક વસ્તુ નથી મૂકી શકાતી તો નથી મૂકી શકાતી, એ તમને પછી ક્યારેક બતાવીશ. ચાલો, thank you.
Thank you so much.
જી, પરિમલભાઈએ જે પ્રમાણે કહ્યું કે એમનો સંબંધ જે ગીરના સિંહો સાથેનો હતો, એમનો સંબંધ જે જય વીરુ સાથેનો હતો, જ્યારે એ વાત કરી રહ્યા હતા, જ્યારે ગીત લોન્ચ થઈ રહ્યું હતું ત્યારે એમના આંખમાં આંસુ હતા. ગીરને પ્રેમ કરતા લોકો, સિંહોને પ્રેમ કરતા લોકો, બધા જ લોકોએ જ્યારે એ સમાચાર સાંભળ્યા કે જય વીરુ હવે આપણી વચ્ચે નથી, એ બધાના આંખમાં એ આંસુ હતા, એ હૃદય ભરાયેલું હતું કે આપણને ક્યારે એ ગર્જના ફરીથી નહીં સંભળાઈ શકે.